જૂનાગઢ શહેરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. જૂનાગઢમાં તળાવ દરવાજા, એમજી રોડ પર પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકો મુશ્કેલીઓનો સામનો કરતા દેખાઈ રહ્યા છે. જૂનાગઢમાં વરસાદની શરૂઆત થાય અને લોકોનું ટેન્શન વધી જતું હોય છે. લોકોની આંખમાંથી ઊંઘ હરામ થઈ જતી હોય છે, કારણ કે ગયા વર્ષે જૂનાગઢવાસીઓએ જે પરિસ્થિતિનો સામનો કર્યો હતો, જે તાંડવ જોયું હતું નજર સામે, આજે પણ દેખાય છે કે ગાડીઓ પાણીની અંદર તરતી વહેતી દેખાય છે. વધુ માહિતી સાથે ફોનલાઈન પર જોડાયા છે સહયોગી સંવાદદાતા કેતન ઓઝા. કેતન, આ વખતે જૂનાગઢની અંદર વરસાદ શરૂ થયો, જૂનાગઢની ચિંતા વધી છે, કારણ કે ગિરનાર પર્વત પર પણ ભારે વરસાદ, શહેરમાં પણ ભારે વરસાદ.
ચોક્કસ કે જે રીતે સવારથી જ મેઘરાજાએ છે જુનાગઢમાં જાણે કે સોથ વાળી દેવા માટેની વાત કરી હોય તે રીતે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ગિરનાર ઉપર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તેને કારણે સોનરખ અને દામોદર કુંડમાં જે છે તે ઓવરફ્લો થયા છે અને પાણી નવા નીર આવ્યા છે. ખાસ કરીને કાળવા નદી જે શહેરની મધ્યમાંથી પસાર થતી જાય છે અને તેમાં પણ અત્યારના ઘોડાપૂર આવ્યા છે. નદી છે તે બે કાંઠે બની છે, તે નીચાણવાળા વિસ્તારોમાં પણ અત્યારના પાણી ભરાયા સમાચાર છે. શાંતેશ્વર હોય, એમજી રોડ હોય, તળાવ દરવાજા હોય, તમામ વિસ્તારોમાં અત્યારના પાણી ભરાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. ખાસ કરીને જે ઘરોમાં છે તેમાં પણ પાણી ઘૂસી ગયા છે તેવા પણ સમાચાર. જલારામ સોસાયટી કે જે ગયા વર્ષે પાણીની જળમાં જે જળ તાંડવ થયું હતું તેનો ભોગ બન્યું હતું, તેમાં પણ તેના પાણી ઘૂસવાની તૈયારી છે. લોકોની નજર સમક્ષ ગયા વર્ષનું જે છે તે ચિત્ર ખડું થઈ ગયું છે, ત્યારે આજે અનેક વિસ્તારોમાં છે તે પાણી પાણી જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે નરસિંહ મહેતા તળાવ ઓવરફ્લો થયું છે, તે જે ઝાંઝરડા અંડરબ્રિજ છે તેમાં પણ તેના પાણી ભરાઈ ચૂક્યું છે અને એક કાર તણાય છે, તેને બચાવવા માટેના જે છે કામગીરી પણ લાગી છે. ઉપરાંત ઈવનગરનો રસ્તો છે તે પણ બંધ થઈ ગયો છે, ત્યાં પણ પાણી ભરાય છે, તે વાહન ચાલકોને પણ મુશ્કેલી પડી રહી છે. આમ સમગ્ર જુનાગઢ શહેર તેમજ જિલ્લાની વાત કરીએ તો સવારથી જ મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડી રહ્યા છે.
કેતન, રૌદ્ર સ્વરૂપ દેખાડ્યું છે મેઘરાજાએ, પણ જે કાળવા નદીમાં ઘોડાપૂર આવ્યું છે, એક વાત એવી પણ થોડા દિવસ પહેલા સામે આવી હતી કે કાળવા નદીમાં પ્લાસવા બાજુથી એક બીજો ફાંટો પાડી દીધો છે જૂનાગઢ મહાનગરપાલિકાએ, જેથી ગયા વર્ષ જેવી સ્થિતિ આ વખતે શહેરમાં ના થાય. એના કારણે પ્લાસવા સહિતના ગામો જળબંબાકાર થયા હતા, પણ તેમ છતાં પણ ઘોડાપૂર આવ્યા છે. એનો મતલબ છે કે વરસાદ ભારેથી અતિ ભારે અને અત્યંત ભારે છે.
ચોક્કસ કે છેલ્લા 2 કલાકની વાત કરીએ તો ગિરનાર ઉપર છેલ્લા 2 કલાકની અંદર 3થી 4 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. જુનાગઢ શહેરમાં પણ અત્યારના જે છે 2.5થી 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આમ જોઈએ તો સમગ્ર શહેરની વાત કરીએ તો જે પાણીની આવક છે સતત ઉપરથી વચ્ચે વધી રહી છે અને ખાસ કરીને જે પ્લાસવા ગામ સાઈડ જે રસ્તો જે પાણીનો પ્રવાહ જે વાળી દેવામાં આવ્યો હતો તેની પણ અત્યારના જે છે તે વાત કરવામાં આવી રહી છે. પાણીનો જો પ્રવાહ ફટાઈ જાય તો જે આજુબાજુના ગામડાઓને છે પણ એલર્ટ આપી દેવામાં આવ્યા છે અને ત્યાંના પણ લોકોને સાવચેત રહેવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. પાણીનો પ્રવાહ હજુ પણ અવિરત જે છે તે ચાલુ છે. જી
કેતન, માહિતી બદલ આભાર.